નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયાત ભાગ સત્તર, પ્રકરણ સત્તર. સારી રીતે નિર્વિઘ્ને મુકાના લગ્ન પતી ગયા એટલે ભીખાને હૈયે ટાઢક વળી ને રૂખીને પણ શાંતિ થઈ. પરસોત્તમ કાકા ને રમણ કાકાની મેલી મુરાદર ના આવી. મૂકો તો મંજુ પાછળ હરખ ઘેલો થઈ ગયો. બે ચાર દિવસ તો રૂખી ભોજાઈને એક પણ કામ ના કરવા દીધું. પહેલાં પગફેરા માટે મંજુ પિયર જઈ આવી ને પછી મુકાએ જ મંજુને કહી દીધું, જો મંજુ, રૂખીબેન વર્ષોથી અમને રોટલા બનાવી ખવડાવે છે ને ઘરની બધી જવાબદારીઓ સંભાળે છે ને હવે આજથી ઘરની જવાબદારીઓ તારે સંભાળવી પડશે. રસોડાનું કામકાજ હવે તારે સંભાળી લેવાનું. બેન રૂખીને જે કામ કરવું હોય એ કરવા દેવાનું, કોઈ કામ તારે સીંધવું નહીં. મનમાં તો મંજુને ઘણો ગુસ્સો આવ્યો, પણ હજી નવું નવું મુકાને કહેવું યોગ્ય ન લાગ્યું એટલે ચૂપચાપ રહી. બાકી મનમાં તો ઘણી રઘવાઈ થઈ હતી. રૂખી તો સાવ ભોળી હતી. મંજુ પર ખૂબ હેત વરસાવતી હતી ને ભોજાઈની હારોહાર કામ કરાવતી હતી. મંજુના બાપા જગાભાઈ એક મહેમાન સાથે મંજુની ખબર લેવા આવ્યા હતા. જગાભાઈના ખાસ ભાઈબંધ હતા સખેંડા ગામના રાયસંગજી દરબાર. એ આવો આવો મહેમાન. ભીખાએ વેવાઈ જગાનું ને રાયસંગજીને પ્રેમથી રામ રામ કર્યા ને રૂખીને બૂમ પાડી, પાણી લઈ આવજો. ને રૂખી પાણીના ગ્લાસ ભરી આપી જાય છે ને રાયસંગજી પાણી લઈ આવેલી રૂખીને જોતા જ એના મોહમાં પડી જાય છે. રૂખી પાણી આપી તરત જ ઘરમાં આવે છે ને મંજુ ભાભીને ચા બનાવવાનું કહે છે. ભીખાએ જગાને પૂછ્યું, બોલો વેવાય, ઘરે બધા મજામાં ને? હા, બધા મજામાં. ને પછી રાયસંગજીની ઓળખાણ આપતા જગાભાઈ બોલ્યા, ભીખા, આ દરબાર રાયસંગજી સખેંડાના છે. એમને આપણા રતનપુરમાં જમીન લેવી છે એટલે અમે જોવા આવ્યા હતા. મારા મિત્ર જ છે. તમારા ધ્યાનમાં કોઈ સારી જગ્યા હોય તો બતાવો.
રૂખી સાના કપ લઈને આવી ને બધાને સા આપી. રાયસંગજીએ સા પીતા પીતા જગાભાઈને પૂછ્યું કે આ કોણ છે? મારી મંજુની નણંદ છે ને ભીખાની દીકરી. નાની ઉંમરમાં વિધવા થઈ. એક ત્રણ વરસની બેબી છે. બિચારી બહુ નાની ઉંમરે વિધવા થઈ. ભીખાભાઈ નિસાસો નાખતા બોલ્યા, જગાભાઈ, બસ એક આ દીકરીની જ ચિંતા છે. એના જો ક્યાંક મળી રહે તો પરણાવી દેવી છે. રૂખી બાપાની વાત સાંભળી નારાજ થઈ ગઈ ને ઘરમાં જતી રહી. ચા પાણી કરીને રાયસંગજી જતા જતા રૂખીની દીકરીને પાંચસોની નોટ પકડાવે છે ને અસડતી નજરે રૂખી સામે પ્રેમથી જુએ છે. ને ભીખો રાયસંગજીને જગાને લઈ જમીન બતાવવા જાય છે. મંજુ ચા બનાવતા બનાવતા કાન બહાર જ રાખ્યા હતા ને સસરા રૂખીના બીજા લગ્નની વાત કરતા સાંભળીને ખુશ થઈ જાય છે ને રૂખીને મજાક કરતા કહે છે, બેનબા, લ્યો બહુ સારી વાત કરી મારા પપ્પાએ. આ ભાભી મારા માટે આનંદની વાત નથી. હું મારા જીવલાને ભૂલીને બીજા સાથે લગ્ન ના કરી શકું. ને મંજુનું મોઢું બગડી ગયું. એવું તે હોતું હશે રૂખીબેન? તમે હજી ક્યાં મોટા થઈ ગયા છો? આખી જિંદગી આમ એકલા ના કઢાય, કોકનો સહારો તો જોઈએ. ને નાની ભાણી ગૌરીનો શું વાંક? બિચારી આખી જિંદગી બાપ વિનાની થોડી રખાય? રૂખીએ મંજીનું બદલાયેલું રૂપ જોઈ સમજી ગઈ કે આ ઘરમાં ભોજાઈના આવવાથી પોતાની કોઈ જરૂર લાગતી નથી. હજી તો લગ્નને માંડ મહિનો થયો છે ત્યાં રૂખીના લગ્નની ઉતાવળ થઈ રહી છે. રૂખીને આટલા વર્ષોમાં બાપુનું ઘર પોતાનું જ લાગતું હતું, પણ હવે પિયર પારકું લાગી રહ્યું હતું. જે ઘરમાં જન્મીને રમી મોટી થઈ ને સાસરે પણ નહોતી ગઈ, જીવલા સાથે પોતાનો ઘર સંસાર શરૂ કર્યો હતો ને સાસરું શું કહેવાય એ પણ ખબર નહોતી. ને જીવલાના અણધાર્યા મૃત્યુથી રૂખીના જીવનમાં શોકના વાદળો છવાઈ ગયા હતા.
રૂખીને એટલી તો ખબર પડતી હતી કે આજ સુધી બાપાએ કે ભાઈ મુકાએ લગ્ન માટે કોઈ ઉતાવળ કરી નહોતી, પણ ભોજાઈના આવ્યા પછી પોતે પોતાના જ ઘરમાં પરાઈ થઈ ગઈ હતી. રૂખીને એમ હતું કે ભાભી આવશે એટલે કામમાંથી મુક્ત થઈ જવાશે, પણ આ તો એનાથી ઊલટું થયું. સાણ વાસિંદુ, ખેતર ને બીજું ઘરનું કામ બધામાંથી નવરી જ નહોતી પડતી. પહેલાં તો ગૌરી સાથે રમવાનો સમય પણ કાઢી લેતી ને હવે તો રૂખી બે મિનિટ નવરી પડતી ને મંજુ તરત કંઈક નવું કામ કાઢી બેસતી. ને ચાલાક મંજુ મીઠું મીઠું બોલી ઘરનું મોટા ભાગનું કામ રૂખી પાસે કરાવી લેતી. ભીખાથી વહુનું આ વર્તન છાનું નહોતું, પણ શું કરે? મંજુ ભાઈબંધની દીકરી હતી ને ઘરની વહુ હતી એટલે પહેલો હક ઘરમાં મંજુનો હતો એ વાત પણ સમજતો હતો. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ પ્રકરણ અઢાર. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.